જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ ચિંતન અને આજે જોઈએ છીએ અનન્યતા. તો એક વાર્તા પ્રસંગ સર્વપ્રથમ જણાવું તો થોડા સમય પહેલા એક ભાઈનો ભેટો થયો. નામ કેપ્ટન કિશન અને ઉંમર આશરે સુડતાળીસ વર્ષ ને પાયલોટ તરીકે સારા પગારની નોકરી, પરંતુ કોઈ શારીરિક ખામીના કારણે નોકરી છૂટી ગયેલી. જાતે પંજાબી અને પુષ્ટિ માર્ગથી સાવ અજાણ, પણ તેની કૃષ્ણ ભક્તિ છે એ અનન્ય. કૃષ્ણને ઈષ્ટ તરીકે તેમણે હૃદયારૂઢ કરેલા અને ગીતામાં અતૂટ તેને શ્રદ્ધા. વાત વાતમાં તેમના જીવનનો એક માર્મિક અને પ્રેરણાદાયક પ્રસંગ છે એ જાણવા મળ્યો છે વાત વાતમાં. તો આવો તેમજ તેમની જુબાનીથી જ આપણે બધું સાંભળીએ કે મેં પાયલોટની નોકરી છોડ્યા પછી અનેક વ્યવસાય કર્યા અને લાખોના ન્યારા વ્યારા કર્યા હતા, પરંતુ બે હજારની સાલની વાત છે કે મારી આર્થિક પરિસ્થિતિ એકદમ કથળી ગઈ. બધી જ બાજી છે એ અવળી પડે. એક સમય એવો આવ્યો કે મારું બેંક બેલેન્સ માંડ ત્રણેક મહિના ખર્ચ પૂરતું બચ્યું. હવે મનનો વિષાદ છે એ વધી ગયો, ખૂબ ચિંતા થવા માંડી. એટલે કોકે સલાહ આપી કે થાણા પાસે એક પાદરીનો આશ્રમ છે, પાદરી ખૂબ જ ચમત્કારી છે અને ભલભલાના ગમે એવા દુઃખ દૂર કરી દે છે. તો દુખતો માણસ છે એ તો તણખલાનો સહારો લે, તે નહીં કે મારું મન ત્યાં જવા લલચાયું. પરંતુ બુદ્ધિએ છે એ પડકાર ફેંક્યો, શું તને તારા કૃષ્ણમાં શ્રદ્ધા નથી? વળી વિચાર આવ્યો કે જીવનના લૌકિક વ્યવહાર માટે શું તેને તકલીફ અપાય અપાય એને કૃષ્ણને? શારીરિક દર્દ માટે દવાખાને ડૉક્ટર પાસે ઈલાજ માટે જવું પડે છે ને, તો એક વખત પ્રયત્ન કરી જોવામાં શું વાંધો? બુદ્ધિએ આ દલીલો છે એનો સ્વીકાર કર્યો અને એક દિવસ પહોંચ્યો હું પાદરી પાસે. મારા જેવા અનેક દુખિયા તેની પાસે આવતા. મારી કથની તેને ધ્યાનપૂર્વક સાંભળી અને એ કે તેઓ કહે કે કાલે સવારે આઠ વાગ્યે પ્રાર્થનામાં આવજો અને અમારા પ્રભુ છે એ ખૂબ જ કરુણાસાગર છે અને તેના શરણે જનાર સર્વ તે દુઃખ સર્વના દુઃખ દૂર કરે છે. તો મારા મનમાં દુવિધા તો હતી કે શું હું યોગ્ય કરી રહ્યો છું, પરંતુ પુનઃ મેં વિચાર સાથે બીજા દિવસે ત્યાં જવાનું નક્કી કર્યું કે જોઈએ આ ડૉક્ટર શું ઈલાજ કરે છે. બીજે દિવસે સમયસર આશ્રમમાં પહોંચી ગયો અને વિશાળ હોલની અંદર છે એ દરી પથરાયેલી હતી. માણસોની ઘણી બધી ભીડ હતી. બધાને હારબંધ છૂટા છૂટા બેસી જવા કહ્યું અને સત્તાવાહી અવાજમાં કહ્યું કે હવે બધા આંખો બંધ કરી હું કહું તે એક ચિત્તે સાંભળો. અને તેણે બાઇબલમાંથી ઈસુની પ્રશંસાના શબ્દો ઉચ્ચાર્યા. ઈસુ કરુણાનો સાગર છે, દુખિયાનો બેલી છે, તેણે શરણે આવનાર સૌને તે તારે છે, ઇત્યાદિ. પછી તેણે બધાને ચત્તા સૂઈ જઈ અને ડાબો હાથ ઊંચો કરવાનું કહ્યું. કોઈ આંખો ખોલવી નહીં. હમણાં તમારો ઊંચો હાથ કોઈ પકડશે તેવો અનુભવ તમને થશે. કેટલીક ક્ષણો પછી મેં અનુભવ્યું કે કોઈકે મારો હાથ ઝાલ્યો અને થોડી વાર પછી બધાને બેઠા થઈ અને બે હાથ ઘસવા કહ્યું. હાથમાં ફૂલોની સુગંધ છે એ પસરી ગઈ. હવે કહે છે કે તમે મનની અંદર ધ્યાન ધરો અને હું જે કહું છું તે ધ્યાનપૂર્વક સાંભળો. થોડી વારમાં જ છે એ હમણાં પ્રગટ થશે, હું જે કહી રહ્યો છું તે તે મુજબ તમારે તેમની સમક્ષ હવે કબૂલાત કરવાની છે. તે કહે કે બોલો કે તું ખૂબ દયાળુ છે, મારું મન, શરીર, આત્મા સર્વકાય તારું છે, હું કેવલ તારે શરણે છું. આ સાંભળીને હું તરત જ કે ચમક્યો. મારું મન સત્વરે જાગૃત થયું. શું આવી કબૂલાત મારી થઈ શકે? એ કે ત્યાં તો એ કે અનુભવ થયો કે એ મારી સામે આવીને પૂછી રહ્યા છે કે બેટા, તે સાંભળ્યું ને? તને કબૂલ છે ને? કશી ચિંતા કરીશ નહીં ને? મારા મને તેને મને જવાબ આપ્યો કે ના, હું કબૂલી નહીં શકું, કેમ કે તમે ભગવાન નથી. તમને લોકો છે ભગવાનના પુત્ર કહે છે, તો મારા ભગવાન તો શ્રી કૃષ્ણ છે, તો તેમને હું મારું તન, મન અને આત્મા વગેરે બધું જ આપી ચૂક્યો છું. હવે તે તેમને તમને કેવી રીતે આપી શકાય? એક વસ્તુ કોઈક બીજાને આપી દીધી હોય એ હવે બીજા કોકને કેવી રીતે અપાય? આવી મનમાં મને સ્પષ્ટતા થતાં જ મારું છે એ મન હવે શાંત થઈ ગયું. હું અન્યસ્ક ભાવે કે બેસી રહ્યો અને થોડી વારે છે અવાજ સંભળાયો કે આંખો ખોલો, તમારી કે પ્રાર્થના છે એ સંભળાઈ ગઈ છે, હવે કાલે સવારે ફરી આવજો. કુતૂહલવશ બીજા દિવસે ફરી તે આશ્રમમાં ગયો. એક કમરાની આગળ છે એ લાઈન લાગેલી હતી. અંદર બેઠેલી કોઈ સાધ્વી છે એ વારાફરતી એક એકને બોલાવી અને વાત કરતી હતી. મારો નંબર આવ્યો એટલે હું તેમની સામે જઈ અને ખુરશી પર બેઠો અને આવકારી એણે છે મને પૂછ્યું કે કાલે તમારો હાથ પકડેલો તેનો અનુભવ તમને થયેલો હતો ને? તેની ખુશ્બુ માણી હતી તમે?
તેની આગળ તમે કબૂલાત છે એ કરી હતી ને, હવે શું કરવાનું છે તે ધ્યાનથી તમે સાંભળો. તમારા ઘરમાં મંદિર છે? મેં હા પાડી. મને કહે કે તેમાં જે મૂર્તિ, ચિત્ર ઇત્યાદિ હોય તે સર્વ કંઈ છે એ સમુદ્રમાં પધરાવી દઈ આ ચિત્રને છે મંદિરમાં મૂકી અને મીણબત્તી સળગાવવાની અને આ તમારા ઘરના દરવાજે ટાંગી દેજો. હવે તમારા ભાગ્યનો ઉદય થશે, માટે તમે હવે નિશ્ચિંત રહેજો. હું આ સાંભળી આભો બની ગયો. મેં મક્કમ અવાજમાં કહ્યું કે બાનુ સાંભળો, મારો ભગવાન તો શ્રી કૃષ્ણ છે. મારી સંપૂર્ણ આસ્થા અને ભક્તિ કેવલ તેમના પ્રત્યે જ છે. તેના સિવાય અન્ય કોઈ મારો તારણહાર હોઈ શકે નહીં. તમે કહો છો એવી કોઈ કબૂલાત મેં કરી જ નથી. તેણે મને પૂછ્યું કે તો પછી શા માટે અહીં આવ્યા હતા? મેં જવાબ આપ્યો કે હું તો આને એક અસ્પતાલ સમજીને આવ્યો હતો કે જો અહીંના ડૉક્ટર મારો કેવો ઈલાજ કરે છે. આમ કહી અને તેને ધન્યવાદ આપી હું ઝટપટ ઘરે પહોંચી ગયો અને મારા મંદિરમાં બિરાજતા શ્રી કૃષ્ણને પગે પડી અને વિનંતી કરી કે મારા અપરાધની ક્ષમા છે એ મેં માગી કે હે પ્રભુ, હે ધ્યાના નિધાન, મને ક્ષમા કર. હું મરીશ ને જીવીશ કેવળ તારા શરણે. મારા ઉપર એવી કૃપા કર કે મારું ચિત્ત છે એ તારા ચરણમાંથી હટે નહીં. એકી શ્વાસે કહેલી વાત તેણે પૂરી કરી અને ખુશીપૂર્વક તેણે કહ્યું કે જાન બચી અને લાખો પાઈ. હું મનોમન એ કૃષ્ણ ભક્ત પર વૈષ્ણવને છે એ વંદી રહ્યો. ધન્ય છે તેની શ્રદ્ધાને, તેની ધન્ય છે તેની અનન્યતાને. નાની અમથી લૌકિક તકલીફોમાં આપણે જ્યાં ત્યાં દોરડી જઈએ છીએ. આપણા ભગવાન પ્રત્યે, આપણા પ્રભુ પ્રત્યે છે આપણો વિશ્વાસ ડગી જાય અને આપણે જ્યાં ત્યાં છે ફાફા મારવા લાગીએ. તો એક વખત કોઈને પણ આપણે સમર્પણ કરી દીધું છે તો પછી બીજે ન જવાય. કહેવાનો અર્થ એવો નથી કે ત્યાં છે એ ખરાબ છે, યોગ્ય નથી. દરેક ધર્મ છે પોતાના સ્થાને યોગ્ય જ છે, પરંતુ આપણે એક જ જે રસ્તો સ્વીકાર્યો છે, એક જ રસ્તો છે એ અમદાવાદ તરફ લઈ જાય એવું નથી. તો અહીંથી હું છું ત્યાંથી ત્રણ રસ્તા અમદાવાદ તરફ જતા હોય, ત્રણ માર્ગ હોય. એક તો બસમાં જઈને જવાય, વિમાનમાં જઈ શકાય, પછી આપણે દરિયાઈ માર્ગે જઈ શકીએ. પણ આપણે જે રસ્તો પહેલાં નક્કી કર્યો છે એ રસ્તેથી જવાય, પછી ત્યાંથી અટકીને વળી પાછું બીજા રસ્તે જવું તો આપણે જે જગ્યાએ પહોંચવું છે એમાં વિલંબ થશે. દરેક રસ્તા છે એ પ્રભુ તરફ લઈ જનારા છે. દરેક ધર્મ છે એ પ્રભુની પ્રાપ્તિ કરાવે. પણ એક આપણે રસ્તો પસંદ કર્યો છે તો પછી ત્યાં જ્યાં જવા માટે જે રસ્તો પસંદ કર્યો છે તેના પર જવાય. પહેલાં સર્વપ્રથમ છે એ બધું છે વ્યવસ્થિત જાણી લેવાય કે બસમાં જશું તો આપણને શું શું તકલીફ થશે, એમાં શું મજા આવશે, ટ્રેનમાં જશું તો શું થશે, વિમાનમાં જશું તો શું થશે, એ બધું જાણી લેવાય. આપણે બધું જાણ્યા પછી જો આપણે નક્કી કર્યું છે કે મારે આ રસ્તેથી જ અમદાવાદ જવું છે અને પછી અડધેથી પાછા વળવા માંગીએ કે નહીં, આમાં નથી મજા આવતી, હવે તો ટ્રેનમાં જવું, બસમાં ન મજા આવી, તો વૈષ્ણવો જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચતા વિલંબ થશે. તો જે કંઈ માર્ગ છે જેને પણ આપણે પતિ ધારણ કર્યા છે, સ્ત્રીએ એક વખત એક એક પુરુષને સ્ત્રી એક સ્ત્રીએ પુરુષને પતિ તરીકે ધારણ કરી લીધા, પછી એમ કે આ મને પસંદ નથી, તો પતિવ્રતા તરીકે ન રહીએ અને બીજાને પકડે તો વ્યાભિચારી કહેવાય ને. તો આવું વ્યાભિચારીપણું છે આપણામાં ન આવે એ ખાસ ધ્યાનમાં રાખવું. બાકી દરેક ધર્મ છે યોગ્ય જ છે, દરેક પ્રભુનો મેળાપ કરાવી આપે, પણ જો આપણે છે આપણા પ્રભુની અંદર આપણે જેને ભગવાન માન્યા છે એમાં આપણી અનન્યતા હોવી જોઈએ. તો નાની અમથી લૌકિક તકલીફોમાં અન્ય આપણે દોડતા હોઈએ છીએ ને આપણા કહેવાતા વૈષ્ણવોમાં આપણે માથે બિરાજતા પૂર્ણ પુરુષોત્તમ નંદનંદન શ્રી કૃષ્ણ પ્રત્યેની આવી અનન્યતા હોય તો આપણે ક્યાંય ન જવાય. તો શ્રી મહાપ્રભુજીએ આ વાત છે વિવેક ધૈર્યાશ્રય એવા ગ્રંથની અંદર સમજાવી છે. ગમે તેટલી વિપત્તિમાં ધૈર્યનો ત્યાગ ન કરવો જોઈએ અને ચાતક પક્ષીની માફક છે આપણા ઈષ્ટ આપણા સ્વામી શ્રી કૃષ્ણમાં અનન્ય વિશ્વાસ છે એ રાખવો જોઈએ. તે આપણું જેમાં શ્રેય હશે તે કરશે જ, તેવો અટલ અનન્યાશ્રય છે એ આપણે કેળવવો જોઈએ. અસ્તુ. વૈષ્ણવો, વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. શ્રી વલ્લભાધીશ કી જય.